નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર ચોમાસાનો યુટર્ન, અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. gujarat સરકારનો મોટો નિર્ણય, ગુજરાતમાં સૌપ્રથમ વખત રાશન કાર્ડ ધારકો માટે અનાજનું એટીએમ આવ્યું છે. મોદી સરકારની મોટી જાહેરાત. તો ખેડૂતો માટે કેબિનેટ બેઠકમાં બે મોટા નિર્ણયો, દિવાળી પહેલા મળશે પૈસા, સાથે હવે રેશન કાર્ડ ધારકોને મળશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. આધાર કાર્ડ ધારકો ખુશખબર, લાખો નાગરિકો માટે ફાયદાકારક નિર્ણય, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, અઢારમો હપ્તો અને દિવાળી ભેટ. કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત, પાક વીમો ખાતામાં. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાં તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ચોમાસાનો યુટર્ન, અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. ગુજરાતમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યમાં હજી પણ વરસાદ થવાની શક્યતા છે, હજુ પણ વરસાદનો એક રાઉન્ડ થશે તેવી આગાહી કરી છે. આજથી વરસાદની સિસ્ટમ સક્રિય થઈ જશે અને આ સિસ્ટમ ત્રીસ સપ્ટેમ્બર સુધી રહેશે તેવી પણ શક્યતા અંબાલાલ પટેલે કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની પણ શક્યતા દેખાઈ રહી છે. નવરાત્રીમાં પણ વરસાદ પડી શકે છે. સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું છે કે નવરાત્રીના દિવસ દરમિયાન સારા એવા વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો ખેલૈયાઓના રંગમાં ભંગ પાડી શકે છે આ વરસાદ. દસ ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો gujarat સરકારે મોટો નિર્ણય લીધો છે. gujarat સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર મોટો નિર્ણય લીધો છે અને હવે ચલણના નિયમોની અંદર છે એ ફેરફાર કર્યા છે. એ અંતર્ગત મિત્રો હવે હેડ કોન્સ્ટેબલ અને એનાથી ઉપરના જે અધિકારીઓ છે એમને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ કાપવાની સત્તા છે એ આપી દેવામાં. તો આ નિયમ છે અગાઉ પણ હતો જ તે, પરંતુ માત્ર ને માત્ર આ નિયમ છે એ શહેરી વિસ્તારની અંદર જ લાગુ હતો. શહેરી વિસ્તારની અંદર જે હેડ કોન્સ્ટેબલ અને એનાથી ઉપરના જે અધિકારીઓ છે એ દંડ ફટકારી શકતા હતા, ચલણ છે એ આપી શકતા હતા. પરંતુ હવે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર હેડ કોન્સ્ટેબલ અને એનાથી ઉપરના જે અધિકારીઓ છે એ હવે તમે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તમને દંડ છે એ ફટકારી શકશે, તમારું ચલણ છે એ કાપી શકશે. gujarat સરકારે ટ્રાફિક ચલણના નિયમોની અંદર મોટો ફેરફાર કર્યો છે. તો તમે હવે ગામડે પણ વાહન ચલાવો છો, તાલુકાની અંદર અથવા તો જિલ્લાની અંદર વાહન ચલાવો છો અને વાહનોના નિયમોના ઉલ્લંઘન કરો છો તો દંડના નિયમોનું ઉલ્લંઘન કરો છો તો તૈયાર રહેજો. હવે હેડ કોન્સ્ટેબલ અથવા તો એનાથી ઉપરના અધિકારીઓ છે એ તમારું ચલણ છે એ કાપી શકશે. ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે ખુશીના સમાચાર કે ગુજરાતની અંદર રાશન કાર્ડનું એટલે કે અનાજનું એટીએમ છે એ પણ લોન્ચ કરવામાં આવશે. જેવી રીતે તમે એટીએમમાંથી પૈસા ઉપાડી શકો એટીએમ નાખીને, તેવી જ રીતે તમે રાશન કાર્ડ એટલે કે રાશન કાર્ડ નંબર નાખીને તમારા હકનું અનાજ છે એ એટીએમમાંથી લઈ શકશો. મિત્રો, ખાસ આપને જણાવી દઈએ કે આ એટીએમ છે ચોવીસ કલાક કાર્યરત રહેશે, એટલે કે તમારે જ્યારે પણ જવું હોય ત્યારે તમે જઈને તમારા હકનું અનાજ છે એ રાશન કાર્ડ નંબર નાખી અને મેળવી શકશો. લાંબી લાંબી લાઈનોમાં તમારે ઊભું રહેવું નહીં પડે. જ્યારે પણ તમારે અનુકૂળતા હોય ત્યારે તમે એટીએમમાં જઈને તમારા હકનું અનાજ છે એ મેળવી શકશો. આપને જણાવી હતી કે માત્ર ચાલીસ સેકન્ડની અંદર પચીસ કિલો અનાજ છે એ આ એટીએમ વિતરણ કરી શકશે, એટલે કે મિત્રો ચાલીસ સેકન્ડની અંદર તમારા હકનું અનાજ છે એ તમને મળી જશે. લાંબી લાઈનો છે એ પણ લાગશે નહીં અને ચોવીસ કલાક આ એટીએમ છે એ કાર્યરત રહેશે. સૌપ્રથમ વખત ગુજરાતની અંદર ભાવનગરની અંદર આ છે એ લોન્ચ કરવામાં આવ્યું છે અને ત્યાં હાલમાં લોકો છે એ પણ અનાજ મેળવી રહ્યા છે. અને આ એટીએમ છે એમની સંગ્રહ ક્ષમતા છે એ પણ પચીસો કિલોની છે, એટલે કે ઘણા બધા લોકો છે એક સાથે લાભ લઈ શકે છે, એક દિવસની અંદર લાભ લઈ શકે છે. ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને પરસીવલ પરાનમાં આ વિસ્તાર છે ત્યાં મિત્રો આ એટીએમનું લોકાર્પણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. રાશન કાર્ડ નંબર નાખો અને ઘઉં ચોખા છે એ નીકળશે અને મળવાપાત્ર જથ્થો છે એ યોગ્ય ચોકસાઈ સાથે તમને મળશે. મિત્રો, અનાજની અંદર જે ગેરનીતિ થતી હતી, જે એમના હકનું અનાજ ન મળતું હતું, એમની માટે આ એટીએમ છે લોન્ચ કરવામાં આવ્યું છે. ધીમે ધીમે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર, વિસ્તારોની અંદર આવા એટીએમ છે એ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. રાશન કાર્ડ ધારકો માટે મોટો ફાયદો થશે. જ્યારે પણ રાશન કાર્ડ ધારકોને અનુકૂળતા હોય ત્યારે તમે જઈને તમારા હકનું અનાજ છે તમે મેળવી શકશો. ત્યાર પછી ગુજરાતના દરેક આધાર કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. ફ્રીમાં આધાર અપડેટ કરવાની તારીખ છે એમની અંદર વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકારે કહ્યું હતું કે તમારી પાસે દસ વર્ષ જૂનું આધાર કાર્ડ છે તો એમને વહેલી તકે અપડેટ કરાવી દેજો. આ માટે મિત્રો સરકારે કોઈ તારીખ છે જાહેર કરી નથી. ખાસ કરીને મિત્રો અત્યારે જેમનું પણ જૂનું આધાર કાર્ડ છે એ દસ વર્ષથી વધારે જૂનું આધાર કાર્ડ છે એમની અંદર ફોટો સરખો નથી, સરનામાની અંદર ફેરફાર છે, મોબાઈલ નંબર છે એ લિંક નથી, તો વહેલી તકે તમે છે તે આધાર કાર્ડને અપડેટ છે એ કરાવી લેજો એવું સરકારે કહ્યું છે. અને તમે ફ્રીમાં આધાર કાર્ડ છે એ પણ અપડેટ કરવા માગો છો તો ખાસ કરીને મિત્રો ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ માં તમે છે તે ફ્રીમાં આધાર કાર્ડ છે અપડેટ કરી શકશો. એની ઓફિશિયલી વેબસાઇટ ઉપર તમે જઈને તમારા આધાર કાર્ડ છે એ પણ અપડેટ કરાવી શકશો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો દિવાળી પહેલાં ખેડૂતોના ખાતાની અંદર આવી જશે પૈસા. ગુજરાતની અંદર ખેડૂતો છે એ અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે.
ત્યારે સરકાર તૈયારી કરી રહી છે કે દિવાળી પહેલાં ખેડૂતોના ખાતાની અંદર અઢારમો હપ્તો છે એ જમા કરી દેવામાં આવે, પરંતુ અઢારમો હપ્તો જમા થાય એ પહેલાં ખેડૂતોએ પાંચ કામો છે એ પૂર્ણ કરી લેવા પડશે. એ માટે સૌથી પહેલું કામ એ છે કે તમારું બેંક ખાતું છે એ આધાર કાર્ડ સાથે લિંક કરેલું હોવું જોઈએ. જે વ્યક્તિએ છેલ્લા હપ્તા નથી મળ્યા અથવા તો જે વ્યક્તિને હપ્તાઓ છે એ મળવાનું બંધ થઈ ગયું છે અને અઢારમા હપ્તાની વહેલી તકે રાહ જોઈ રહ્યા છે, તો એ વ્યક્તિએ આટલા કામો છે એ કરવા પડશે. ખાસ કરીને મિત્રો, તમારું બેંક ખાતું છે આધાર કાર્ડ સાથે લિંક કરેલું રાખવાનું છે. બેંક ખાતાની સ્થિતિ છે એ પણ તમારે તપાસી લેવાની છે અને આધાર સીડિંગ છે એ પણ તમારે તપાસી લેવાનું છે. તમારા આધાર સીડિંગવાળું બેંક ખાતું છે એમની અંદર ડીબીટીનો વિકલ્પ છે એ પણ તમારે સક્રિય રાખવાનું છે. તમારું કેવાયસી છે એ પણ તમારે પૂર્ણ કરી રાખવાનું છે. અને પીએમ અને પીએમ કિસાન યોજનાની ઓફિશિયલી વેબસાઇટ છે, વેબસાઇટ ઉપર તમારે your status છે એ પણ તપાસી રાખવાનું છે અને ત્યારે પણ તમારે આધાર છે સીડિંગ તમારે તપાસી રાખવાનું છે. એટલે કે ત્યાં તમને માહિતી મળી જશે કે મિત્રો ખાસ કરીને તમારું આધાર કાર્ડ છે એ લિંક કરેલું છે કે નથી કરેલું, અને લિંક થયું હશે તો તમને છે તે ડિટેલ બતાવવામાં આવશે. ત્યાર સુધી છે તે મિત્રો તમે કેટલા હપ્તા મળ્યા છે. અને મિત્રો દિવાળી પહેલાં કેન્દ્ર સરકાર તૈયારી કરી રહી છે કે ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ પણ આપી દેવામાં આવે. બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો વહેલી તકે તમારે મેળવવા માટે ખાસ કરીને કેવાયસી છે એ કરવું પડશે. આધાર કાર્ડ છે એમને બેંક ખાતા સાથે અપડેટ રાખવાની જરૂર છે, જેથી કરીને મિત્રો સરકાર જ્યારે પણ અઢારમો હપ્તો છે ટ્રાન્સફર કરે તો તરત જ તમને પૈસા છે એ વહેલી તકે મળી જાય. ત્યાર પછી આગળ જોઈએ તો લાખો નાગરિકો માટે ફાયદાકારક નિર્ણય હર્ષ સંઘવીએ લીધો છે. તેમણે કહ્યું છે કે ગુજરાતની અંદર નાગરિકોના પ્રશ્નોનું નિરાકરણ સ્થાનિક સ્તરે છે એ આવે એટલા માટે દર સોમવાર અને મંગળવારે ફરજિયાતપણે નાગરિકોના પ્રશ્નો છે એ પોલીસ સાંભળશે, જેમના કારણે નાગરિકોના જેટલા પ્રશ્નો છે એમનું નિરાકરણ વહેલી તકે આવે અને પોલીસ છે એ હવે દર સોમવારે અને મંગળવારે નાગરિકો છે એ લોકો છે એમના પ્રશ્નો સાંભળશે અને એમનું નિરાકરણ છે એ પણ વહેલી તકે આપશે. ત્યાર પછી હવે થોડા જ દિવસોની અંદર દિવાળી આવી રહી છે, ત્યારે દિવાળીમાં પરિવારો સાથે લોકો છે પોતાના વતનની અંદર જતા હોય છે અને એ દિવસ દરમિયાન મુસાફરીની અંદર ઘસારો છે એ વ્યક્તિને વેઠવો પડતો હોય છે અને મુસાફરી દરમિયાન તકલીફ પણ થતી હોય છે અને ખાનગી એટલે કે પ્રાઇવેટ બસવાળા છે લોકોના ભાડામાં છે વધારો કરી દેતા હોય છે. અને આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને gujarat સરકાર દ્વારા હર્ષ સંઘવી દ્વારા મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે. એમણે કહ્યું છે કે દિવાળી ઉપર એસટી વિભાગની અંદર એક્સ્ટ્રા બસોનું છે તે આયોજન છે એ કરવામાં આવશે. ખાસ કરીને મિત્રો સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat સાથે સાથે કચ્છ, દાહોદ સહિત માદરે વતન જતા મુસાફરો છે એમની માટે બાવીસો જેટલી એક્સ્ટ્રા બસો છે એ દોડાવવામાં આવશે અને એમનું બુકિંગ છે એ પણ અત્યારે એડવાન્સમાં તમે કરાવી શકશો. તો મોટી જાહેરાત કરવામાં આવી છે, દિવાળી નજીક આવતા બાવીસો જેટલી એક્સ્ટ્રા બસો છે એ દોડાવવામાં આવશે, જેમના કારણે મુસાફરો છે એમને મોટો ફાયદો થશે.
ત્યાર પછી ખેડૂતો માટે ફ્રી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. એમાંથી એક પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે. જો કે ગુજરાતની અંદર પાક વીમો, પ્રધાનમંત્રી ફસલ વીમો યોજના છે એ ઘણા બધા ખેડૂતો છે એ ઓછી લીધી છે, એટલે કે મિત્રો ઓછા લોકોએ લાભ લીધેલો છે. તેમ છતાં પણ જે લોકોને કોઈ ફરિયાદ હોય તો એમની માટે ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે. ચૌદ ચાર સુડતાલીસ નંબર ઉપર તમે ડ્રાઈવ કરીને તમારી ફરિયાદ છે નોંધાવી શકો છો, સાથે માહિતી પણ મેળવી શકો છો. પાક વીમાને રિલેટિવ પ્રધાનમંત્રી પાક ફસલ વીમાને લઈને માહિતી છે તમે મેળવી શકો છો. આમના થકી સરકાર છે એ તમને તમારા જેટલા પણ પ્રશ્નો હશે એમનું નિરાકરણ છે એ લાવશે. તો ખેડૂતો માટે ટોલ ફ્રી નંબર છે એ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના માટે જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો છે એ ધ્યાન આપે. ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાથી રાશન કાર્ડ ધારકો છે એમને રાશન મળશે નહીં. સરકાર દ્વારા માહિતી બહાર પાડવામાં આવી છે કે જે રાશન કાર્ડ ધારકોએ હજુ સુધી કેવાયસી નથી કરાવ્યું એ લોકો વહેલી તકે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં કેવાયસી છે એ કરાવી લેજો. લોકોને અનાજની જરૂર નથી એવા લોકોના નામ છે એ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં પણ કેવાયસી નહીં કરવામાં આવે તો પણ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજનામાંથી વંચિત છે એ એમને પસંદ કરવામાં આવશે. લાભાર્થીઓને એમાંથી કાઢી નાખવામાં આવશે. એટલે કે એકત્રીસમી ઓક્ટોબર સુધીમાં તમે રાશન કાર્ડની અંદર કેવાયસી છે એ નહીં કરાવો તો તમને એમાંથી બાકાત કરી નાખવામાં આવશે. એટલે કે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તમારે કેવાયસી કરવાનું છે. ખાસ કરીને મિત્રો તમે નહીં કરાવો તો પછીના મહિનાથી અનાજ છે તમને નહીં મળે અને એ મહિને પણ કેવાયસી નહીં કરાવો તો ત્યાર પછી તમને તમારું નામ છે એ બાકાત કરી નાખવામાં આવશે. અને એવું પણ માનવામાં આવે છે કે તમારા અનાજની જરૂર નથી અને એ યાદીમાં બહાર પાડવામાં આવશે અને આ લોકોના નામ એ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે, એમની જગ્યાએ છે તે નવા લોકોના નામ છે એ ઉમેરી દેવામાં આવશે. આવી રીતે ગુજરાતની અંદર દસ લાખ જેટલા રાશન કાર્ડ ધારકો છે એમના નામ છે એ ઉમેરવામાં આવશે. એટલે કે જે લોકોએ કેવાયસી નથી કરાવ્યું એમની પાસે રાશન કાર્ડ છે અથવા તો એ લોકોને અનાજની જરૂર નથી એવા લોકોના નામ છે એ કાઢી નાખવામાં આવશે, બીજા લોકોના નામ છે એ ઉમેરી આપવામાં આવશે. આ યોજનાની અંદર ખાસ કરીને એક લાખ સિત્તેર હજાર વિકલાંગ, નવવિવાહિત મહિલાઓ અને બાળકો છે એમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે નવા રાશન કાર્ડની અંદર. એટલે કે એવા લોકોને પણ હવે અનાજ છે તે આપવાનું શરૂ કરવામાં આવશે. તો ખાસ કરીને તમે છેલ્લા કેટલા દિવસોથી અનાજ નથી મળ્યું તો તમે તમારું કેવાયસી છે એ પૂર્ણ કરાવી લેજો, નહીંતર તમને હવે રાશન કાર્ડ અંતર્ગત હવે અનાજ આપવામાં નહીં આવે. ત્યાર પછી આગળ જોઈએ તો આવનારા દિવસોની અંદર નવરાત્રિ પણ આવી રહી છે. ત્યારે નવરાત્રિની અંદર ખાસ કરીને અમદાવાદની અંદર સૌથી મોટી હેલ્મેટ ડ્રાઈવ છે એ ચલાવવામાં આવશે. તો અમદાવાદની અંદર જે વ્યક્તિ નવરાત્રિ કરવા જાય છે, બાઇક ચલાવવાના છે, એમને ખાસ ધ્યાન રાખવાનું છે. નવરાત્રિની અંદર અમદાવાદની અંદર ખાસ હેલ્મેટ ડ્રાઈવ છે એ ચલાવવામાં આવશે. જે વ્યક્તિએ હેલ્મેટ નહીં પહેર્યું હોય એમને પાંચસો રૂપિયાનો દંડ છે એ ફટકારવામાં આવશે અને દંડની બદલામાં પોલીસ દ્વારા છે એ ખેલૈયાઓ છે એમને હેલ્મેટ છે એ પણ પહેરવામાં આવશે.
આઈએસઆઈ પ્રમાણિત હેલ્મેટ હશે એમનું વિતરણ કરવામાં આવશે અને આ માટે સરકાર દ્વારા, પોલીસ દ્વારા છે તે દસ હજાર હેલ્મેટનું છે એ ખાસ કરીને ખરીદી કરવામાં આવી છે. એટલે કે મિત્રો સરકાર દ્વારા દસ હજાર હેલ્મેટ છે એમનું વિતરણ કરવામાં આવશે, પરંતુ ખાસ કરીને જે વ્યક્તિ નવરાત્રિના દિવસોમાં હેલ્મેટ વગર નીકળશે એમને દંડ ફટકારવામાં પણ આવશે, તો ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો મોદી સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે. કેન્દ્ર સરકારે બુધવારે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ સિનિયર સિટીઝન છે એમને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવાની જાહેરાત કરી દેવામાં આવી છે. એટલે કે ગુજરાતની અંદર, દેશની અંદર સિત્તેરથી વધારે ઉંમરના જે વૃદ્ધ લોકો છે એ દરેક લોકોને આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને એ લોકોને ayushman card છે એ પણ કાઢી આપવામાં આવશે. મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર રાશન કાર્ડ મળે છે કે નથી મળતું, પરંતુ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના દરેક લોકો છે એમને હવે ayushman card છે કાઢી આપવામાં આવશે. એ અંતર્ગત દસ લાખ રૂપિયાનો વીમો છે એ પણ હવે આયુષ્માન કાર્ડ યોજના હેઠળ મેળવી શકશે અને મોદી સરકાર દ્વારા આખા દેશની અંદર આ જાહેરાત કરી દેવામાં આવી છે, જે અંતર્ગત પાંચ લાખ રૂપિયાનો વીમો છે એ દેશની અંદર આપવામાં આવે છે. પરંતુ gujarat રાજ્યની અંદર જે વૃદ્ધ લોકો છે, જે લોકો પાસે ayushman card છે એ લોકોને દસ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ પણ આપવામાં આવશે. તો gujarat સરકાર ગુજરાતની અંદર ભલે રાશન કાર્ડ અથવા તો રાશન કાર્ડ અંતર્ગત અનાજ ન મળતું હોય, એવા ધારાધોરણની અંદર ન આવતા હોય તેવા લોકોને છે એ ayushman card છે કાઢી આપવામાં આવશે. લોકોને હવે મિત્રો ayushman yojana હેઠળ વીમો છે એ પણ મળવાપાત્ર રહેશે. મોદી સરકારે મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી ગુજરાતના કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા ગુજરાતના ખેડૂતો માટે ખેડૂત કલ્યાણકારી યોજનાઓ છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લી મૂકવામાં આવી છે. જેમની અંદર મિત્રો જેવા ઘટકો જેમ કે મિત્રો ખેત ઓજારો છે, એગ્રો સર્વિસ પ્રોવાઈડર છે, પાક મૂલ્ય વૃદ્ધિના સાધનો છે, ફાર્મ મશીન છે, બેંક મિલ્સ પ્રોસેસ યુનિટના સાધનો છે, તાલપત્રી છે, પાક સંરક્ષણ સાધનો છે, જેમની અંદર પાવર ટેલર હોય, પાવર સંચાલક પંપ હોય, સોલાર યુનિટ હોય, સોલાર પંપ યુનિટ હોય, કીટ હોય અને વોટર કેરિંગ પાઇપલાઇન હોય અથવા તો right on self provide multiplus toolbar હોય અથવા તો સનેડો હોય, એમની ખરીદી માટે ખેડૂતોને સબસિડી છે એ મળવાપાત્ર રહેશે. સાત દિવસ સુધી ખેડૂતો છે એ ઓનલાઈન અરજી કરી શકે છે. ખાસ કરીને એકવીસ તારીખથી છે સત્યાવીસ તારીખ દરમિયાન દસ વાગ્યા સુધીમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ખાસ કરીને મિત્રો ઘણા બધા ઓજારો છે એ ઉપયોગમાં આવતા હોય છે, ખેતીમાં સારા એવા ઉપયોગમાં લેવાતા હોય છે. સનેડો છે એમની અંદર પચીસ હજાર રૂપિયાની સબસિડી પણ આ સરકાર તરફથી આપવામાં આવે છે. ત્યાર પછી સોલાર પાવર યુનિટ છે, પાપની પાણીની પાઇપલાઇન છે, એ બધી ખરીદી કરવા માટે સરકાર તરફથી kheduto ne sahay છે એ સબસિડી સ્વરૂપે આપવામાં આવશે. એમની તો એના માટેની અરજી તમારી પ્રક્રિયા છે એ ગુજરાતની અંદર ચાલુ થઈ ગઈ છે.
આ જિલ્લાઓમાં મિત્રો ક્યારે અરજી તમે કરી શકો છો તેમના ઉપર નજર કરીએ તો રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગર જિલ્લામાં ખેડૂતો છે એ ખાસ કરીને એકવીસથી સત્યાવીસ તારીખ સુધીમાં છે તે આ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી શકે છે. જ્યારે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ જિલ્લામાં જે ખેડૂત ભાઈઓ છે એ ત્રેવીસ તારીખથી લઈને ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી છે એ મિત્રો અરજી નોંધાવી શકે છે. જ્યારે ઉત્તર gujarat છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા લાગુ વિસ્તાર છે, ઉદયપુર છે, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા જિલ્લાઓમાં ખેડૂત ભાઈઓ છે એ ચોવીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બરની વચ્ચે છે એ ઓનલાઈન અરજી કરી શકે છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે તે અરજી કરી શકે છે. મિત્રો દર વર્ષે આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે એ વેબસાઇટ છે ડાઉન થતી હોય છે, જેમના કારણે સરકાર દ્વારા આ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. અલગ અલગ તારીખે અલગ અલગ જિલ્લાઓમાં ખેડૂત ભાઈઓ છે એ ઓનલાઈન અરજી કરી શકશે, જેમના કારણે ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ છે એ લાભ લઈ શકે છે. તો મિત્રો તમે કૃષિના સાધનો માટે અરજી કરવા માગો છો તો સબસિડી સ્વરૂપે પૈસા છે એ મળવા તમને મળી જશે. એટલે કે વહેલી તકે તમે છે તે આ અરજી કરાવી કરાવી દેજો, જેમના કારણે તમને સૌથી પહેલાં છે એ લાભ મળી જાય. અને આ માહિતી ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો અઢારમા હપ્તાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે દિવાળી પહેલાં ખેડૂતોને અઢારમો હપ્તો એટલે કે બે હજાર રૂપિયા છે એ બેંક ખાતાની અંદર મળી જશે. કૃષિ મંત્રાલયે દિવાળી પહેલાં લાભાર્થીઓ છે એમના ખેડૂતોને સન્માન નિધિ યોજનાની અંદર અઢારમો હપ્તો આપવા જઈ રહ્યું છે. કેન્દ્ર સરકારે આ માટેની તૈયારી છે એ પણ શરૂ કરી દીધી છે. અને મિત્રો ખેડૂતોને તેમનો લાભ મળે એ માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને કહ્યું છે કે હવે ખાસ કરીને ખેડૂત ભાઈઓ છે એમને કેવાયસી કરાવી લે, જેથી કરીને મિત્રો આધાર ઉપર છે તે અઢારમો હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર મોકલવામાં આવે. અને મિત્રો છેલ્લે સત્તરમો હપ્તો છે કે દેશના લગભગ નવ કરોડ ખેડૂતોના ખાતાની અંદર પહોંચાડવામાં આવ્યો હતો. જેવી રીતે મિત્રો દિવાળી પહેલાં પણ ખેડૂતોને ભેટ આપવામાં આવે અને મિત્રો અઢારમો હપ્તો છે એ ખાસ કરીને ખેડૂતોના ખાતાની અંદર જમા કરી દેવામાં આવે. ત્યાર પછી આગળ જોઈએ તો દિવાળી પહેલાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ મળશે. હરિયાણાના સીએમ છે એમના દ્વારા હર ઘર ગૃહિણી યોજના પોર્ટલ છે લોન્ચ કરવામાં આવ્યું છે. અને મિત્રો આ પોર્ટલ અંતર્ગત અંત્યોદય પરિવારના જે રાશન કાર્ડ ધારકો છે એમને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ આપવામાં આવશે. તો લગભગ હરિયાણાના પચાસ લાખથી વધારે બીપીએલના જે કાર્ડ ધારકો છે એમને પણ હવે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે તે આપવામાં આવશે. અને આ માટે ત્યાંની સરકાર છે પંદરસો કરોડ રૂપિયાની છે તે ફાળવણી કરશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર પણ દિવાળી પહેલાં છે એ જે ખાસ કરીને અંત્યોદયના જે રેશન કાર્ડ ધારકો છે એમને પણ બીપીએલના રેશન કાર્ડ ધારકો છે એમને પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે તે મળવો જોઈએ કે ના મળવો જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યાર પછી આગળ જોઈએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલે પણ ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે અને ખેડૂતો ખુશ થઈ ગયા છે તેવી જાહેરાત કરી છે. ગુજરાતમાં વરસાદની તબાહીના પગલે ઘણા બધા ખેડૂતોને પાકની અંદર નુકસાની થઈ ગઈ હતી અને મિત્રો એમના પાક છે એ ઊભા બળી ગયા હતા. ત્યારે ખાસ કરીને મિત્રો ઋષિકેશ પટેલે છે મિત્રો આપણા કૃષિ મંત્રી છે એમને માહિતી આપતા કહ્યું છે કે અતિવૃષ્ટિના સંજોગમાં નુકસાનીનો સર્વે છે એ એમની કામગીરી છે અત્યારે કરવામાં આવી છે. સિત્તેર ટકા પૂર્ણ કામગીરી થઈ ગઈ છે, માત્ર હવે પચીસથી ત્રીસ ટકા કામગીરી બાકી છે. કામગીરી પૂર્ણ થશે ત્યાર પછી સર્વે છે એ સરકાર પાસે આવી જશે અને આ સર્વે પૂર્ણ થતાની સાથે જ એમનો એક રિપોર્ટ છે બનાવી અને ખેડૂતોને યોગ્ય વળતર છે એ પણ આપવામાં આવશે. છેલ્લા દિવસોની અંદર જે પણ ખેડૂત ભાઈઓએ વધારે નુકસાની થઈ છે એમના સર્વે છે સરકારે કર્યા છે અને સર્વેના આધારે ખાસ કરીને દરેક ખેડૂત ભાઈઓ છે એમને હવે સહાય સ્વરૂપે પૈસા છે તે આપવામાં આવશે. અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે ખેડૂત ભાઈઓ છે એમને વધારે નુકસાન થઈ ગયું છે એવા ખેડૂતોને હવે ટૂંક સમયની અંદર ખાસ કરીને પાક નુકસાનીના પૈસા છે એ મળવાપાત્ર રહેશે. સરકાર દ્વારા એમની માટે એક પેકેજ છે એ જાહેર કરવામાં આવશે. જ્યારે પણ મિત્રો માહિતી એટલે કે જાહેરાત કરવામાં આવશે ત્યારે હું મારી ચેનલ અંતર્ગત છે તે આ ખાસ કરીને તમને જણાવી દઈશ, એટલે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેમના કારણે તમને સૌથી પહેલાં માહિતી છે એટલે કે મિત્રો આ સમાચાર છે એ અમારી ચેનલ થકી મળતા રહે. ત્યાર પછી આગળ જોઈએ તો એલર્ટવાળી હવામાન વિભાગે અને અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બરે યલો એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે પચીસ અને છવ્વીસમી સપ્ટેમ્બરે ભારે વરસાદ ગુજરાતની અંદર થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત રાજ્યની અંદર ભારે વરસાદની આગાહી છે કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર યલો એલર્ટ સાથે મિત્રો વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. સાથે સાથે સમગ્ર ગુજરાતની અંદર પણ પચીસ અને છવ્વીસમી સપ્ટેમ્બરના રોજ વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અમદાવાદની અંદર પણ વાદળછાયું વાતાવરણ રહે તેવી પણ આગાહી અત્યારે હાલ દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બને અને તેમના કારણે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. અને મિત્રો અંબાલાલ પટેલે પણ અત્યારે વરસાદની આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી છે, એટલે કે સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતના છૂટાછવાયેલા પંથકો વડોદરા, આણંદ, નડિયાદ, સુરત લાગુ વિસ્તાર છે, ગાંધીનગર લાગુ વિસ્તાર છે, ભાવનગર લાગુ વિસ્તારમાં સારા એવા વરસાદની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો ત્યારબાદના અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરી લે તો હવે ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી છે. લસણના બિયારણની અંદર હાલ ભાવ વધુ હોવાથી લસણનું વાવેતર છે એ ઘટવાના અહેવાલો છે એ પણ મળી રહ્યા છે. જોકે મિત્રો આ વર્ષે લસણનું વાવેતર ઘટશે તો આવનારા દિવસોની અંદર લસણના ભાવ છે એ મિત્રો ખેડૂતોને મળી શકે છે તેવું અત્યારે અહેવાલો ઉપરથી કહી શકાય. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો નવી કપાસની સિઝન છે થોડા દિવસોની અંદર શરૂ થઈ જશે. ધીમે ધીમે માર્કેટિંગ યાર્ડની અંદર કપાસ છે એ પણ આવી રહ્યો છે અને મિત્રો નવી સિઝન છે એ થાય પહેલાં મિત્રો કપાસના ઊંચા ભાવ છે માર્કેટની અંદર છે એ સત્તરસો દસ રૂપિયા છે એ બોલાઈ રહ્યા છે. મિત્રો, આ ભાવ જોતા હાલમાં એવું પણ લાગી રહ્યું છે કે આ વર્ષે પણ ખેડૂતોને કપાસની અંદર પોષણક્ષમ ભાવો છે એ મળી શકે છે. જ્યારે કપાસના એવરેજ ભાવોની વાત કરીએ તો પંદરસો પચાસથી લઈને સોળસોની સપાટીએ છે લગભગ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવો છે એ અત્યારે બોલાઈ રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, મગફળીની નવી સિઝન છે એ પણ અત્યારે શરૂ થઈ ગઈ છે અને મિત્રો સિઝનમાં કુલ વધારે છે મિત્રો અત્યારે આ વખતે વધારો થયો છે. મગફળીના ભાવોની અંદર ઘટાડો છે મિત્રો, એટલે કે ભાવ ઓછો મળી રહ્યો છે. એમની અંદર એવરેજ ભાવો છે એ પણ મગફળીની અંદર મિત્રો ખાસ કરીને અત્યારે એક હજાર પચાસથી ભાવ બોલાઈ રહ્યા છે. વીસ કિલોના મને ભાવની અંદર મિત્રો જોવા મળી રહ્યા છે. ગયા વર્ષે પણ મગફળીના ભાવોની અંદર ઓછા ભાવો છે, એટલે કે થોડાક ભાવો ઓછા જોવા મળ્યા હતું, પરંતુ મિત્રો સિઝન એટલે કે ધીમે ધીમે ચાલી રહી છે. જેમ જેમ મગફળી વધારે યાર્ડમાં આવશે તેમ ભાવમાં વધારો થઈ એવા અહેવાલો છે મળી રહ્યા છે. કેમ કે મિત્રો સારી ક્વોલિટીની મગફળી આવે અને મિત્રો વેપારીઓ છે ખરીદી કરતા હોય છે અને મિત્રો લોકોને સારો ભાવ, ખેડૂતોને સારો ભાવ મળી શકે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં પણ જીરુની આવક છે એમાં અઢાર ગુણની ગઈકાલે આવક નોંધાઈ હતી. ખાસ કરીને ભાવમાં છે એ પચાસથી લઈને સો રૂપિયાનો વધારો નોંધાયો છે. અને મિત્રો ગઈકાલે ઊંઝાની જે અંદર ખાસ કરીને મિત્રો ઊંચા ભાવ છે તે પંચાવનસોની સપાટીએ બોલાયા હતા. ખેડૂત ભાઈઓ છે એ જીરું છે એમની અંદર સારો ભાવ છે એ હાલમાં મળી શકે છે. એવી પણ અત્યારે ખાસ કરીને ડુંગળીના ભાવ છે એમની અંદર પણ એક સાથે ઉછાળો જોવા મળ્યો છે. આઠસોની સપાટીએ છે એ સફેદ ડુંગળી અને લાલ ડુંગળીના ભાવો છે તે હાલ નોંધાઈ રહ્યા છે. તો મિત્રો જે ખેડૂત ભાઈઓ પાસે લાલ ડુંગળી અથવા તો સફેદ ડુંગળી પડી હોય એમના વેચાણ કરવું પડે એમના માટે મિત્રો ત્રણ ગણા ભાવો છે તે જ્યારે આ સિઝનની અંદર છે એ ભાવ મળી શકે છે, ત્રણ ગણા ભાવ મળી શકે છે. એક સમયે ત્રણસો રૂપિયાની મને ડુંગળી જતી હતી, પરંતુ હાલમાં નવસો મણે ડુંગળી ડુંગળી છે એ જતી રહી છે, એટલે કે મિત્રો વેચાઈ રહી છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ધાણાની બજાર છે એમની અંદર પણ સારો એવો સુધારો થયો છે. ગઈકાલે જ ભાવ જોવા મળી રહ્યા હતા. ગુજરાતમાં જે ખેડૂત ભાઈઓ એમની આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. બે દિવસની અંદર મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજનાઓ છે એ પણ ચાલુ કરવામાં આવશે. તો મિત્રો જે ખેડૂત ભાઈઓને નવી યોજનાની અંદર લાભ લેવા માગો છો, સબસિડી મેળવવા માગો છો, એમના માટે સાત દિવસ છે એ આઈ ખેડૂત પોર્ટલ છે ખુલ્લું રહેશે. એટલા માટે ખાસ કરીને તમારા જે ગ્રામ્ય સેવક હોય, તલાટી કર્મ મંત્રી હોય અથવા તો સીવી ઓપરેટર હોય એમની પાસે તમે માહિતી જાણી શકો છો. યોગ્ય સમય તારીખની અંદર તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ છે ભરી દેજો. તો મિત્રો આ હતા આજના સૌથી મોટા khedut samachar. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને તમારા વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ અને મિત્રો ખેડૂતોના ગ્રુપ હોય એમની અંદર શેર કરી દેજો, જેથી કરીને ખેડૂત ભાઈઓ છે એમને પણ આ માહિતી જાણી શકે. અને આવી માહિતી તમે મેળવવા માગતા હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, ચેનલ સાથે જોડાઈ રહેજો.